ના થવી પડે. બોલો વીર vacchraj dadaની, બોલો વીર vacchraj dadaની. સાઈડ મારો, સાઈડ મારો, સાઈડ મારો ભાઈઓ, સાઈડ મારો, સાઈડ મારો, સાઈડ મારો. આપણા સ્વયંસેવકો વિક્રમભાઈની જોડમાં જ રહેજો. દેવરાજભાઈ હોય તો ભેગા રહેજો. દેવરાજભાઈ સાઈડ મારો અને આવા તો જગ્યા આપવા દો. જે જગ્યા આપી દો, જગ્યા આપી દો, પાછળ રહો. એ હેડવાની જગ્યા રાખો ભાઈઓ, હેડવાની જગ્યા રાખો. અને નેચે બેસી જાઓ. હવે બોલો વીર vacchraj dadaની. બોલો, નેચે બેસી જાઓ. દાદા પગે લાગવા જાય, નેચે બેસી જાઓ, નેચે બેસી જાઓ. બધા દાદા પગે લાગવા જાય, નેચે બેસી જાઓ, નેચે બેસી જાઓ ભાઈઓ, નેચે બેસી જાઓ. ના અંદર ના આવશો કોઈ. એ જગ્યા આપો, જગ્યા આપો, ગાંઠી વાપરો નહીં ભાઈઓ, જગ્યા આપો. નેચે બેસી જાઓ, નકર પ્રોગ્રામ બંધ કરવામાં આવશે. નેચે બેસી જાઓ, નેચે બેસી જાઓ, નેચે બેસી જાઓ. નેચે ના બેસીને vacchraj dadaની સોગંદ છે. હવે જે નેચે બેહીને vacchraj dadaની સોગંદ છે, કારણ કે આપણે કાર્યક્રમ કરવો હોય તો શિસ્ત જાળવો, વગર કીધે નેચે બેસી જાઓ. નકે પોલીસ વાળા ભાઈઓ તમે આવી ગયા હે તો તમે ઘડીક વાર થોડાક આમ આંટો મારી દો, કારણ કે આ શિસ્ત જાળવતા નથી તો આપણે કહેવું પડશે. અને સ્ટેજ ઉપર જે વગર જોતા અહીંયા પાછળ આવી જાય, નીકળી જાઓ બધા ભાઈઓ. અને જો vacchraj dadaને જો માનતા હોય ને એના જ લઈને આવ્યા હોય તો નેચે બેસી જાઓ મહેરબાની કરી.
બોલો vacchraj dadaની. તમામ જે અહીં ઉપસ્થિત છે એ વહાલા ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, તમામને પોતપોતાની જગ્યા જો ગ્રહણ ના કરે તો તમામને vacchraj dadaની સોમ છે, તમામને સોગંદ છે. તમારી શિસ્ત અહીંયા એક જગ્યાએ નહીં, સમગ્ર ગુજરાતની અંદર તમારી શિસ્ત દેખાઈ રહી છે. અહીંયાથી તમે જે લાઈવ કરો છો એ ફક્ત તમારી શિસ્ત છે, લાઈવમાં ચાલુ છે અને એ લાઈવ છે એ સમગ્ર ગુજરાતની અંદર જોઈ રહ્યું છે. જ્યારે આપણા માનવંતા કલાકાર વિક્રમજી ઠાકોર સાહેબ અને હિરલબેન ચૌધરી આપણી વચ્ચે ઉપસ્થિત છે, આપણે સૌએ સ્વયં શિસ્ત જાળવવાની છે. મિત્રો, જેટલી સ્વયં શિસ્ત જાળવશું એટલો જ આપણો કાર્યક્રમ છે એ ભવ્યથી ભવ્ય રળિયામણો લાગશે. ફરીથી તમામે તમામ ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો પોતપોતાની જગ્યા સ્થાન ગ્રહણ કરશો. જે માતાઓ પાસે પુરુષ ઊભા છે એ તમામે તમામ છે. આટલું બધું આ રણની અંદર આટલી વિશાળ જગ્યા છે. સાહેબ શ્રી ઓઝા સાહેબે પણ વાત કરી, ધવલભાઈએ પણ વાત કરી, સરપંચ સાહેબે પણ વાત કરી. વારંવાર તમને એક ને એક બાબત કહેવામાં આવે, એક સમાજના દીકરા તરીકે બે હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમે શિસ્ત જાળવશો તો આ સમાજની મેદની છે એની શિસ્ત સમગ્ર ગુજરાતની અંદર દેખાશે.
હલો, હે ભાઈ, જે આટલી વાર આપણે સરસ મજાની શિસ્તથી સાંભળી રહ્યા હતા, હિરલબેનને સાંભળતા હતા, તમે મને પણ સાંભળ્યા. તમે તમારી છાતીમાંથી હાથ મૂકી ગયો, તમે અહીંયા બેઠા હતા, તમે અહીંયા બેઠા હતા, અહીં બેઠા હતા, તમે અહીં બેઠા હતા. ભલા, આ કાર્યક્રમ આપણો છે અને તમારે બધાને જો અહીંયા આવતું રહો તો અમે અહીંયા જતા રહીએ, બીજું શું? નહીં, તમે અહીંયા આવતા રહો, અમે અહીંયા જતા રહીએ. વિક્રમભાઈને અહીંયા આવવું છે, તમે આવવા દેતા નથી, ગાડીની અંદર જ છે, તમે એમને આવવા દો મહેરબાની કરી. અને ભાઈએ વાત કરી કે આ પ્રસારણ આખું લાઈવ છે, સમગ્ર ગુજરાતની માઇલુપુરા, સમગ્ર વર્લ્ડની અંદર દેખાઈ રહ્યું છે. અને જ્યાં તમે દુનિયામાં શિસ્ત માટે કરીને ડંકો વગાડ્યો હોય ને અહીંયા જ શિસ્તનું ભંગ થતું દેખાય ને તો એમાં આપણી આબરૂ જાય છે બાપા. એટલે મહેરબાની કરીને બધાને જો અહીંયા આવતું રહેવું તો તમે બધા સ્ટેજમાંથી આવતા રહો અને અમે વિક્રમભાઈ બધા સામે આવી જઈએ, અમે નીચે બેસી જઈએ વરા. મહેરબાની કરીને દરેક પોતપોતાની જગ્યા ઉપર બેસી જાઓ. ભાઈ જવા દેજો.
ભાઈ, દરેકને જગ્યા દેવા માટે વિનંતી કરું. સાઉન્ડ આપજો મને, સાઉન્ડ આપજો. હવે બધાને બેસી જવા વિનંતી કરી, બધા જ બેસી જાઓ. સ્ટેજ ઉપર મહેમાનો સિવાય મહેરબાની કરીને કોઈ ના હોય. સ્ટેજ ઉપર બિલકુલ કોઈ નહીં. સ્ટેજ ઉપર બીજા કોઈ પણ નહીં. મહેરબાની કરીને આપણા કાર્યક્રમને જો સફળ બનાવવો છે તો મહેરબાની કરીને કોઈ પણ સ્ટેજ ઉપર નહીં રહે. તમારું સન્માન છે એ અમારું સન્માન છે. મહેરબાની કરીને સ્ટેજ ઉપર. એ ભાઈ, એ છોકરા, ચાલ નીચે ઉતરી, નીચે ઉતરી ચાલ. અહીંયા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે મંચ ઉપર કોઈ પણ ગમે તેવો પ્રકારની અંદરનો આયોજક હોય, સ્વયંસેવક હોય તો મહેરબાની કરીને સ્ટેજ માથે જે વ્યવસ્થાના ભાગરૂપે સચવાયેલા સેવકો છે એ સિવાયના અને સાજિંદા સિવાયના કોઈ નહીં, બીજા કોઈ પણ પાછળ નહીં. ભાઈ કોણ છો ભાઈ? એ ભાઈ પાછળ પડી. નહીં નહીં નહીં, પૂછ. હા બસ, બાકી કોઈ નહીં. આયોજકને પૂછ્યા વગર કોઈ પણ મહેરબાની કરી માથે નહીં. હવે જેને તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો સાહેબ, જો મહેરબાની કરીને તમારા અને મારા હૃદયની અંદર જો વછરાજ બેઠો હોય અને એને લઈને તો જો તમે આયા હોય અને વિક્રમભાઈનું સન્માન એ તમારું સન્માન હોય, તમે એને દિલથી ચાહતા હોય, વિક્રમભાઈને જો દિલથી ચાહતા હોય તો બે હાથ ઊંચા કરીને એકવારનો જયકાર એવો ચકાચક બોલો કે જેથી કરીને આપણે શાંતિથી સહકાર આપી શકીએ. બોલી શ્રી વછરાજ મહારાજ કી. હવે જ્યાં પણ જગ્યા છે ત્યાં બેસી જાઓ, જ્યાં પણ જગ્યા છે ત્યાં બેસી જાઓ.
અને જ્યાં સુધી તમારી શિસ્ત શિસ્ત તરીકે અમને નહીં દેખાય ત્યાં સુધી કાર્યક્રમ ચાલુ નહીં કરીએ. એટલે મહેરબાની કરીને વિક્રમભાઈ, મેં હમણાં વાત કરી કે તમારા કાંડામાં તાકાત શું છે, આ ઠાકોર સમાજના કાંડામાં તાકાત શું છે સાહેબ. એક સન્માન અને એક ન્યાય માટે કરીને જે વ્યક્તિ સાહેબ આખી વિધાનસભાને હલાવી દેતો હોય અને એ ગૌરવ તમારા મારા પડખે આવીને બેઠું હોય, એનું સન્માન આપણે ના જાળવી શકીએ ભલા ભલા? એટલે મહેરબાની કરીને કે પછી વિક્રમભાઈના શબ્દે વિક્રમભાઈના મોઢે તમારે બેસવું છે, ઈ કે પછી તમારે માનવું છે. દાદા ઈ કે વિક્રમભાઈ કે તો જ અમે બેસીએ. તેરા એક દીદાર હી કાફી હૈ. જી.
કેમ છો બધા મજામાં? હા, તો વિનંતી છે કે જગ્યા મળે તો બેસી જાઓ, વધારે મજા આવશે. બેસી જાઓ ભાઈ મિત્રો, બેસી જાઓ પ્લીઝ. બેસી જાઓ, બેસી જાઓ.
આપ દરેકને વિનંતી છે, વિક્રમભાઈ હાથ ઊંચો કરીને તમને કહે છે બેસી જાઓ, મહેરબાની કરીને બેસી જાઓ. સાહેબ, જેને તમે દિલથી માનો છો, પહેલા એક વાત ઈ કરું, તમે વિક્રમભાઈને દિલથી માનો છો? દિલથી માનો છો તો તમે એનું દિલથી માનતા હો તો એનું તમારે દિલથી માનવું પડે. એ વિનંતી કરીને સાહેબ, આટલા પંથને કાપીને અતિ વ્યસ્ત હોવા છતાં પણ જો તમારા અને મારા વચ્ચે આવીને સાહેબ આ વાછડાના દર્શન કરવા અને તમારે મનોરંજન કરવા માટે કરીને ઉપસ્થિત હોય તો મહેરબાની કરીને આવ નહીં આદર નહીં હોય નહીં નયનમાં નેહ એ ઘર કદા ન જઈએ, પણ આવ હોય આદર હોય અને હોય જો સલુણો નેહ તો એ ઘર સદા જઈએ, ભલે ભાલે વર્ષે નેહ. તમારો આટલો બધો આદર છે પણ તમે એમનું માનતા નથી, સાબિત થાય છે. તમે એને દિલથી માનો છો તો બેસી જાઓ મહેરબાની કરીને, એને મન ભરીને સાંભળવાનો છે, બેસી જાઓ. વિક્રમભાઈ, આપ પોતાની જગ્યા લઈ લેશો. ખૂબ ખૂબ ધન્યવાદ, thank you. અને જ્યાં સુધી અહીંયા આયોજકોને સંપૂર્ણ ખાતરી નહીં થાય ત્યાં સુધી કાર્યક્રમ ચાલુ નહીં થાય, એની ગેરંટી.
એ મહેન્દ્ર ચાલ જા, આપણે બધા ઊભા થઈ જાડો, બધાને બેહારો, હેડો ચાલો.
અહીંથી આ સ્વયંસેવકો આવે છે, એમનું માન રાખી અને આ સ્ટેજ ઉપર વધારાના માણસો કોઈ પણ ના રહેવું પડે અને અહીંથી બધા ઊભા થવું પડે.